ભગવાન દત્તાત્રેયના 24 ગુરુઓ, પ્રજ્ઞાચક્ષુ Dr Krunal Joshi. એકાદશ સ્કંદના છઠ્ઠા અધ્યાયમાં ઉદ્ધવજી ભગવાનને શરણે ગયા છે અને સાતમા અધ્યાયથી ભગવાને જ્ઞાનોપદેશ પ્રારંભ કર્યો છે. ભગવાને કહ્યું, હે ઉદ્ધવ, જે શ્રાપ યદુવંશને થયો છે એ શ્રાપમાંથી હું તમને મુક્ત કરું છું. ઉદ્ધવજીએ ભગવાનની શરણાગતિ સ્વીકારતા કહ્યું, હે ભગવાન નર નારાયણ, હું તમારે શરણે આવ્યો છું. ત્યારે ભગવાને કહ્યું, હે ઉદ્ધવ, આ જગત પાઠશાળા છે. જગતરૂપી પાઠશાળામાંથી તમને કંઈક નવું નવું શીખવા મળશે. ભગવાને કહ્યું, હે ઉદ્ધવ, હું તમને એક પ્રસંગ વર્ણવું છું. એકવાર આપણા પૂર્વજ યદુ મહારાજને દત્તાત્રેય ભગવાનના દર્શન થયા. તેમની અવસ્થા અવધૂત અવસ્થા હતી. દત્તાત્રેય ભગવાનને યદુ મહારાજ પૂછે છે કે ભગવાને અમને ઘણું બધું આપ્યું છે, સુખ સંપત્તિ બધું જ છે, છતાંય અમે દુઃખી છીએ અને તમારી પાસે કાંઈ નથી તોય તમે પ્રસન્ન છો, એનું કારણ શું? તમારા ગુરુ કોણ છે? આ પ્રશ્ન માત્ર યદુનો જ નથી, પણ આપણા બધા માટે છે. ભગવાને સુખ સંપત્તિ આપ્યા છતાં પણ આપણે દુઃખનો અહેસાસ કરીએ છીએ અને વાસ્તવમાં જે વિરક્ત છે, જેની પાસે કંઈ નથી, એ સુખી છે. યદુ મહારાજે દત્તાત્રેય ભગવાનને આ પ્રશ્ન કર્યો કે હે પ્રભુ, તમારા ગુરુ કોણ છે? ત્યારે તેનો ઉત્તર આપતા દત્તાત્રેય ભગવાને કહ્યું કે સંતિ મે ગુરુવો રાજન બહવો બુદ્ધયુપાશ્રિતાઃ યતો બુદ્ધિ મુપાદાય મુક્તો હામિહ તાન શૃણુ. મારે તો અનેક ગુરુ છે. અહીં એક પ્રશ્ન થાય કે કોઈ પણ વ્યક્તિને ગુરુ એક જ હોય, પણ અહીંયા અનેક ગુરુની વાત શા માટે કરી? ત્યારે તેનો ઉત્તર આપતા શાસ્ત્ર સમજાવે છે કે તમારા દીક્ષા ગુરુ એક હોઈ શકે, જેની પાસેથી તમે મંત્ર દીક્ષા લીધી છે, પરંતુ જ્ઞાન ગુરુ અનેક હોઈ શકે, જેની પાસેથી તમને કંઈક જ્ઞાન મળે. ઉદાહરણ રૂપે પ્રથમ ગુરુ એ આપણા માતા પિતા છે, જેમણે આપણને જન્મ આપ્યો, જેમણે આપણને પાપા પગલી ભરતા શીખવાડી. બીજા ગુરુ એ આપણા શિક્ષા ગુરુ છે, જેમણે આપણને શિક્ષણ આપ્યું.
અહીં એક મહત્વનો પ્રસંગ મને સ્મરણ થાય છે. જ્યારે મેં મારું પ્રથમ પુસ્તક શિવ મહિમાનો વિમોચનનો કાર્યક્રમ કન્વેન્શન હોલમાં રાખ્યો, ત્યારે બાળ મંદિરથી લઈ, અર્થાત કેજી 1થી લઈ એમએ સુધીના તમામ અધ્યાપકો અને અધ્યાપિકાની ઉપસ્થિતિ હતી. આજે પણ હું એ મારા શિક્ષકોને ભૂલી શક્યો નથી કે જેણે જ્ઞાન આપવાની સાથે વિકટ પરિસ્થિતિમાં મારી મદદ કરી છે. તો શિક્ષક એ શિક્ષા ગુરુ છે. શિક્ષા ગુરુઓ અનેક હોઈ શકે, જેમની પાસેથી તમને કંઈક પ્રેરણા મળે એ તમારા ગુરુ. દત્તાત્રેય ભગવાન કહે છે કે હે યદુ, મારા 24 ગુરુઓ છે. પૃથ્વી વાયુરાકાશમ આપોગ્નિશ્ચંદ્રમા રવિ કપોતો જગરઃ સિંધુ પતંગો મધુકૃદ ગજઃ મધુહા હરિણો મીનઃ પિંગલા કુરોર્ભર્કઃ કુમારી શરકૃત સર્પ ઊર્ણનાભિઃ સુપેશકૃત એતે મે ગુરુવો રાજમ ચતુર્વંશતિરાશ્રિતાઃ શિક્ષાવૃત્તિભિરેતેષામ અન્વશિક્ષામિહાત્મનઃ. અર્થાત અસ્તિત્વ જ દત્તાત્રેય ભગવાનનો ગુરુ છે. 24 ગુરુઓના નામ આ પ્રમાણે છે: પૃથ્વી, વાયુ, આકાશ, જળ, અગ્નિ, ચંદ્રમા, સૂર્ય, કબૂતર, અજગર, સમુદ્ર, પતંગિયું, મધ વેચવાવાળો, મધમાખી, હાથી, હરણ, ભમરો, ભમરી, કુંવારી કન્યા, બાળક, બાણ બનાવનારો, પિંગલા, માછલી, કુર્રર પક્ષી અને કરોળિયો. દત્તાત્રેય ભગવાન કહે છે કે આ 24 ગુરુઓ પાસેથી મને શિક્ષા પ્રાપ્ત થઈ. આકાશ મારો ગુરુ છે. આકાશની પાસેથી મેં પ્રેરણા લીધી. આકાશમાં વાદળાઓ ગરજે છે તે છતાંય આકાશને કંઈ નથી થતું. આકાશની પાસેથી હે યદુ, હું શીખ્યો કે જે કંઈ થાય છે તે શરીરને થાય છે, આત્મા અમર છે. સાચો બ્રહ્મવાદી એ કહેવાય કે જે દેહ અને આત્મા અલગ માને. સ્વામિનારાયણ ભગવાને પણ શિક્ષાપત્રીમાં આ સિદ્ધાંત સમજાવતા વર્ણવ્યું છે, બ્રહ્મરૂપ થઈ પરબ્રહ્મની ઉપાસના કરવી. પરબ્રહ્મની ઉપાસના એટલે દેહ અને આત્માને અલગ માનવો. જે કંઈ થશે એ શરીરને થશે. શરીર નાશવંત છે, પણ આત્મા એ શાશ્વત તત્વ છે. કોઈ પણ વ્યક્તિની સાથે આપણે જો શરીરથી પ્રેમ કરતા હોઈએ તો શરીર તો મૃત્યુ પામવાનું જ છે, પણ આત્માથી પ્રેમ કરતા હોઈએ તો આત્મા અમર છે. માટે જ આપણે આત્મીય એવો શબ્દ વાપરીએ છીએ. આ પ્રેરણા દત્તાત્રેય ભગવાનને આકાશ પાસેથી મળી.
દત્તાત્રેય ભગવાન કહે છે કે વાયુ મારો ગુરુ છે. વાયુની પાસેથી મેં અસંગતતાનો ગુણ ગ્રહણ કર્યો. આ પ્રસંગને વિસ્તારથી જોઈએ તો સૌથી મોટામાં મોટો દોષ એ સંગ દોષ છે, જેનું પ્રકૃષ્ટ ઉદાહરણ કૈકેયી માતાજી છે. તેને મંથરાનો સંગ થયો, તેના કારણથી ભગવાન રામજીને 14 વર્ષ વનમાં જવું પડ્યું અને દશરથ મહારાજે દેહ ત્યાગ કર્યો. આ પ્રસંગ અને દત્તાત્રેય ભગવાનના કહેવાનો ભાવ એ છે કે હંમેશા સંગ થાય તો સારા વ્યક્તિઓનો સંગ કરવો. આજના સંદર્ભમાં વિચારીએ તો સારા વ્યક્તિનો સંગ ના થાય તો સારા પુસ્તકનો સંગ કરવો. અહીં એક પ્રસંગ સ્મરણ થાય છે કે રવિન્દ્રનાથ ટાગોરે ભગવાનની સામે માંગ્યું કે હે પ્રભુ, મારી બીજી કોઈ અપેક્ષા નથી, પણ જ્યારે હું મૃત્યુશૈયા પર હોઉં ત્યારે મારા હાથમાં પુસ્તક હોય. અસંગ રહીને પણ સંગતિ એ રવિન્દ્રનાથ ટાગોર પાસેથી શીખવા મળે છે. આપણા શરીરમાં પ્રાણવાયુ છે. દત્તાત્રેય ભગવાન કહે છે કે બીજી મેં વાયુ પાસેથી એ પ્રેરણા લીધી કે શરીરને અનુકૂળ આહાર લેવો, શરીરને કષ્ટ થાય એ કોઈ પણ ક્રિયા ન કરવી. પૃથ્વી મારો ગુરુ છે. પૃથ્વી પાસેથી મેં ત્રણ ગુણો ગ્રહણ કર્યા: ક્ષમા, સહનશીલતા અને ધૈર્યતા. આ ગુણો પ્રત્યેક વ્યક્તિની અંદર આવવા જોઈએ. જેની અંદર આ ગુણો આવે એ પરિવારની અંદર સારી રીતે જીવન જીવી શકે. આપણે પૃથ્વી પર પગ મૂકીને ચાલીએ છીએ, તેમ છતાં પણ તે આપણને ક્ષમા આપે છે. ક્ષમા એ પૃથ્વીનો મોટો ગુણ છે. આપણા જીવનમાં પણ જ્યારે ક્ષમા આવે ત્યારે આપણે તીર્થમાં જવાની જરૂર નથી, આપણે સ્વયં તીર્થ સ્વરૂપ છીએ. અહીંયા ભગવાન બુદ્ધનો એક પ્રસંગ સ્મરણ થાય છે. ભગવાન બુદ્ધને એક વ્યક્તિએ ઘણી બધી ગાળો આપી. બુદ્ધે તેને એટલું જ કહ્યું કે તમે મને ગાળોની ભિક્ષા આપી ખૂબ કૃપા કરી, પણ હમણાં હમણાં તો મેં ભિક્ષા લેવાનું જ બંધ કર્યું છે. આવી તિતિક્ષા પૃથ્વીની અંદર છે અને એવી જ તિતિક્ષા વ્યક્તિએ રાખવી જોઈએ. પૃથ્વી પાસેથી હે યયાતિ નંદન, મેં ધૈર્યતાનો ગુણ ગ્રહણ કર્યો. કોઈ પણ કાર્યમાં જો વ્યક્તિ ધૈર્યતા રાખે તો તેનું કાર્ય ચોક્કસ સફળ થાય. કોઈ પણ કાર્ય ઉતાવળથી કરવું નહીં. અહીં એક પ્રસંગ સ્મરણ થાય છે કે એક રાજા હતા. તેમણે રાત્રિના સમયે મહારાણીના મહેલમાં પ્રવેશ કર્યો. તે સમયે રાજાએ મહારાણીના પલંગ ઉપર કોઈ યુવાન પુરુષને સૂતેલો જોયો. રાજાએ તેને મારવા માટે તલવાર કાઢી અને તે જ સમયે પ્રકાશ થયો અને રાજાને દેખાયું કે આ તો મારો દીકરો છે.
આ દ્રષ્ટાંત સમજાવે છે કે ધૈર્યતા જેટલી તમારી અંદર હશે તેટલું તમે કાર્ય ચોકસાઈપૂર્વક કરી શકશો. શીઘ્રતા એ ક્યારેક વિનાશ નોતરે છે. જો રાજાએ શીઘ્રતા કરી હોત તો રાજાએ એના પુત્રને પણ ગુમાવ્યો હોત.